Damnagar નગરપાલિકા કાયદો ભલે ગમે તે કહેતો હોય, ફાયદો તો પાલિકાને જ થતો હોવો જોઈએ અને તો જ એ જ ચાલશે, અન્યથા કામ જ નહીં થાય. Damnagar નગરપાલિકામાં કાયદોને ભલે ગમે તે હોય, ફાયદો તો પાલિકા સત્તાધીશોને જ હશે તો જ ચાલશે. Damnagar શહેરની નગરપાલિકાની આવશ્યક સેવા હોય કે વિકાસ કામો, પાલિકાના સત્તાધીશોની ભાગીદારી વગર ચાલે જ નહીં. જભાડિયા રોડ ઉપર ચાલતા પેવર બ્લોકમાં કામમાં નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવતું હોય, સ્થાનિક રહીશોએ પાલિકા સત્તાધીશોને સ્થળે હાજર રહી પંચ રૂબરૂ નમૂના લેબ પરીક્ષણમાં મોકલવાની લેખિત રજૂઆત પછી સત્તાધીશો હાજર નહીં રહેતા સ્થાનિક રહીશોના પંચ દ્વારા લેવાયેલા પેવર બ્લોકના નમૂના પાલિકા અધિનિયમ 1963ની હિત સંબંધની જોગવાઈમાં ચૂંટાયેલ સત્તાધીશો પાલિકા સાથે વેપાર કોન્ટ્રાક્ટ નહીં રાખવા સ્પષ્ટ મનાઈ હોવા છતાં Damnagar પાલિકાના વિપરીત વલણ, પાલિકા સત્તાધીશોમાં જ ભાગીદાર વગર કોઈ વિકાસ કામ કે આવશ્યક સેવાઓનો કોન્ટ્રાક્ટ મળી ન શકે. કાયદો ભલે ગમે તે કહે, પણ ફાયદો તો શાસકને જ હોવો જોઈએ. Damnagar શહેરમાં પાલિકામાં સત્તાધીશોના પેવર બ્લોક કારખાના દિવસ રાત ચાલતા જ જોઈએ અને જૂના પેવર બ્લોક ઉખેડી નવા કાર નાખવાનું સતત કામ ચાલે છે. જબાડિયા રોડ ઉપર ચાલતા પેવર બ્લોકના કામમાં વપરાતા બ્લોકમાં સિમેન્ટ નહીં પણ રાખ વપરાય છે અને સંપૂર્ણ કાચા પેવર બ્લોક ઉપર ઊભા રહેવાથી ભૂકો થઈ જાય છે. ખોડિયારનગર સહિતના વિસ્તારોમાં જૂના પેવર બ્લોક ઉખેડી નવા નાખવાની કામગીરી ધમધોકાર ચાલી રહી છે અને જૂના પેવર બ્લોક મફત જોઈએ તેને લઈ જવાની છૂટ. પાલિકા શાસકોની ભ્રષ્ટ વૃત્તિ, પોતાના પેવર બ્લોક લેવાય તો જ ટેન્ડર મંજૂર કરાય છે.
ગેરીમાં રિપોર્ટ કરાવવા મોકલવા છે કે ભાઈ જે પ્રમાણે ગ્રાન્ટની જે કાંઈ જોગવાઈ હોય એ પ્રમાણે મટીરિયલ વપરાણું છે કે નથી વપરાણું, કે એ જનતા સામે એનું નુકસાન ઓછું વાપરી અને વધારે પૈસા લે છે એના માટે.